હેલો મિત્રો, આપણે જ્યારે વ્રત કે ઉપવાસ કર્યો હોય ત્યારે આપણે ટેસ્ટી અને મસાલેદાર ખાવાનું મન થાય છે. તે માટે એક બેસ્ટ ઓપ્શન છે મસાલેદાર સાંબા ની ખિચડી. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ સાંબો, બટેટા, મરચું, આદું, ટમેટું અને માંડવીના દાણા તેમજ બધા મસાલા અને લીમડો તૈયાર કરીએ. ત્યારબાદ કુકરમાં તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં જીરું, ત્યારબાદ લીમડો, પછી બટેટા એડ કરી દઈશું. બટેટા એડ થઈ જાય ત્યારબાદ હળદર, ત્યારબાદ ચટણી, ત્યારબાદ મીઠું અને માંડવીના દાણા એડ કરીશું. પછી આદું, મરચું અને ટમેટું એડ કરીશું. ત્યારબાદ બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ સાંબો એડ કરીશું, તેને મોરૈયો પણ કહેવાય છે. પછી તેમાં પાણી એડ કરીશું. એક વાટકી સાંબો હોય તો ત્રણ વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. પછી બધું મિક્સ કરીશું. પછી કુકર બંધ કરી અને તેની ત્રણ સીટી થવા દેશું. તો જુઓ, આપણો ટેસ્ટી સાંબો તૈયાર છે અને આ સાંબા ની ખિચડી તમે ક્યાંય નહીં ખાધી હોય, ઘરે જ આજે જ ઘરે ટ્રાય કરો. ટેસ્ટી મસાલેદાર સાંબા ની ખિચડી વ્રત કે ઉપવાસ માટે બેસ્ટ ઓપ્શન છે. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ. Thank you.